બીજી વસ્તુ, તમારા લોકો જોડે એક વાત શેર કરવાની હતી, મીન્સ કે તમને લોકોને જાણ કરવાની હતી. કહીએ ને કે જીભ તો નથી ઉપડતી, કહેતા પણ જીવ નથી હાલતો અને ઈચ્છા પણ નથી થતી કે આ વાત તમારા લોકો જે જોડે શેર કરીએ કે તમને આ વાત કરીએ, પણ છતાં પણ
કારણ કે તમને બધા લોકોને કારણ કે તમને બધા લોકોને આદત પડી ગઈ છે હવે.
તો બસ હવેથી આપણા વિડીયો નહીં આવે. જી હા, આ બરોબર સાંભળ્યું છે તમે, કેમ કે અમે લોકોએ ડિસિઝન લીધું છે કે હવેથી આપણે વિડીયો શૂટ નહીં કરીએ, કેમ કે હવે બસ થઈ, બહુ થઈ ગયું, તમારી કેપેસિટી બહાર જતું જાય છે.
બરોબર સાંભળ્યું છે. નહીં કરીએ. હમ.
તો કીધું કાંઈ વાંધો નહીં, આ જગ્યાએ આપણે યુટ્યુબ અહીંયા સ્ટોપ કરી દઈએ અને બસ સિયા બેબીને સાચવીએ અને એમાં ધ્યાન આપીએ અને એ બધું કરીએ. તો બસ એક આ નિર્ણય લીધો છે. સોરી, પણ હવે તમારા લોકો સાથે મુલાકાત નહીં થઈ શકે એ બદલ સોરી. નાની બેન માનીને કે દીકરી માનીને માફ કરી દેજો. બીજું કંઈ કહેવા માંગશો ફેમિલીને છેલ્લે છેલ્લે?
બરોબર.
વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ, જય માતાજી, જય ગોપાલ, જય સ્વામિનારાયણ, જય જલારામ, જય જિનેન્દ્ર, જય દ્વારકાધીશ અને મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો બધા? મોજમાં ને? તો વાંધો નહીં. વાગી ગયા છે સાડા સાત અને આપણી સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, કપડાનું મશીન કરી નાખ્યું છે અને ચા પણ ઓલરેડી આપણી બની ગઈ છે, નારિયેળ પાણી પીવાઈ ગયું છે. તો બધું બસ ફાસ્ટ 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 બોલું છું, કેમ કે તમને ખબર છે કે આજે છે રજાનો દિવસ, રજાનો દિવસ એટલે થોડીક ખરીદારીનો. અને ગયા વખતે ખરીદારી કરી હતી એ આપણે જે સામાન જોઈતો હતો કરિયાણાનો એ બધું લીધું હતો. અને આજે થોડીક ખરીદારી કરવાની છે, એમાં પણ એ જ છે, પણ થોડોક દુકાનેથી સામાન લેવાનો છે, થોડોક સામાન પંડિતજી આવે છે એમના માટે લેવાનો છે. તો બસ બધા માટે થોડીક થોડીક ખરીદી કરવાની છે. તો પાછું આજે જવાનું છે ડીમાર્ટમાં, કરિયાણાની શોપ પર, અને એ બધું પતાવીને પછી ટાઈમ મળે તો પાછું છપ્પન ભોગની રસોઈમાં લાગવાનું છે. તો બસ જોઈએ કે કેટલું કેટલું કન્ટિન્યુ થઈ શકે. અને બીજી એ વસ્તુ કે ગઈકાલે કીધું હતું કે સિયા બેબીનો અન્નપ્રાશન હશે, તો નહીં, હજી અન્નપ્રાશન નથી, કેમ કે અન્નપ્રાશનને હજુ વાર છે. સિયા બેબી હજી પાંચમા મહિનામાં જ બેઠા છે, એટલે હજી છઠ્ઠો મહિનો સ્ટાર્ટ નથી થયો, છઠ્ઠા મહિનામાં અન્નપ્રાશન હોય એવું છે. પણ અહીંયા બતાવવા ગયા હતા ડૉક્ટરને, હર્ષાબેનને, તો મેડમે એવું કીધું છે કે સાડા પાંચ મહિના થાય પછી કહેજો, હું તમને ડાયટ પ્લાન આપીશ. તો આપણે શિયાળો છે ત્યાં જ આપણે એમને ડાયટ ચાલુ કરાવી દઈશું, મીન્સ કે થોડું થોડું ફૂડ આપવાનું ચાલુ કરી દઈશું. પણ હવે જોઈએ શું કરીએ છીએ, એ કંઈ હજી નક્કી નથી કર્યું, કેમ કે અત્યારે તો જે પ્રસંગ છે ને એમની ખુશી છે અને એમનો ઉલ્લાસ છે ને એમની તૈયારીઓમાં લાગી ગયા છીએ. અને તમે જોશો વિડીયો ત્રણ ચાર દિવસ સુધી જે મારો પ્રસંગ છે ને, તો તમે પણ કહેશો કે નહીં, સિયાબેનનું માન ઘણું બધું છે. તો બસ જોતા રહેજો આગળ આગળ.
બધા મિત્રોને વહેલી સવારના રામ રામ ને સીતારામ. તો વહેલી સવાર ન કહેવાય, મોડી સવારના રામ રામ ને સીતારામ ને બસ જાગી ગયા છીએ આપણે. ને પ્રજ્ઞાએ અગાઉ તમને બધી જ વાત કરી જ દીધી છે, તો બસ હવે મારે કંઈ રિપીટ કરવાની જરૂર રહેતી નથી. ચા પાણી પી લઈએ આપણે અને પછી આપણે આપણા કામમાં લાગી જઈએ. બરોબર ને વાલી?
એકદમ
તે તું હું આમ આમ ચમચા ફેરવતી જાશો?
યાદ આવી ગયા તો સમસે સમસે મારું મને એવું થાય છે.
એમ હમ
હવે બધા જ પેલા તમારી સર્વિસ એવું કરું,
તો જો ઓલો માં હેલ્મેટ પહેર્યું ને, પહેર્યો હું પહેર્યું ને, હે અ એનાથી નો કરે તારી હગી.
એવું નથી કરવું.
આમ જોઈ લે, જોઈ લે, માણા ચોટી જાય એમાં ને એમાં.
ઇન્વેટર
હવે
તો કોઈ નહીં અહીંયા, હું ભાઈ જાઉં, જરૂર છે મારી.
સારું તો જો હાલ મૂકી દઉં.
જો બસ ને જોઈ લીધું ને તમે બધા, એટલી જરૂર છે ધવલને મારી.
હમ
હાલો
વાગ્યા અત્યારે સવા નવ ને પાંચ થઈ ગઈ છે અને બસ આપણે હવે જવાનું છે અત્યારે માર્કેટમાં, કારણ કે નાની નાની બટેટીઓને એવું બધું લેવાનું છે ને પછી જવાનું છે આપણે કરિયાણાની દુકાન ઉપર, અને કરિયાણાની દુકાનેથી સામાન લેવા જઈને પછી જવાનું છે આપણે પાછું એક જગ્યા ઉપર કે જ્યાંથી આપણે કોલ આવ્યો છે, કારણ કે આ જે પ્રસંગ આવે છે એમની તૈયારીના ભાગરૂપે જ આપણે અત્યારે ત્યાં પહેલાં જવાનું છે અને એમને સજેશન ને એ બધું કરવાનું છે, કારણ કે એ કે અમને કંઈ આમાં ખબર ના પડે એટલે તમે લોકો આવો અને અમને સજેસ્ટ કરો કઈ રીતના શું કરવાનું હોય છે ને એ બધું. એટલે બસ એ સજેશન કરવા માટે જ આપણે સ્પેશિયલ આજે બોલાવ્યો તો ત્યાં જઈએ છીએ અને સાથે સાથે તમને લોકોને પણ ત્યાં લઈ જશું. પણ એની પહેલાં કીધું આજે રવિવાર છે ને, પાછો આવતીકાલથી ઓફિસ સ્ટાર્ટ થઈ જશે તો પાછો બધો સામાન લેવાનો ને વેત નહીં આવે, તો સામાન આજે આપણે પહેલાં લઈ લઈએ અને લેવાઈએ પછી આપણે પાછા એ જગ્યા ઉપર નીકળીએ. આમ જો કે તમે જગ્યા જોશો એટલે તમને આઈડિયા આવી જશે કે આપણે ક્યાં જઈએ છીએ. છતાં પણ થોડીક વાર માટે સસ્પેન્સ રાખીએ છીએ આપણે. ત્યાં સુધી તમે લોકો લાઈક ન કરી તો લાઈક કરજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. આપણે અત્યારે બસ પૂગી ગયા છીએ સરકડિયાના જંગલમાં અને અમારે સિયાબેનને થોડોક એવો પ્રોબ્લેમ થાય છે, કારણ કે એમને ઊંઘ થઈ નથી પૂરી, એમના હિસાબે કચકચ કચકચ એમનું ચાલુ છે. અને આજે આપણે બહુ લેટ છીએ એમ કહીએ ને તો પણ ચાલે, કારણ કે આપણે અચાનક જ આવવાનું થયું અહીંયા, એટલે કાંઈ આપણે અગાઉથી કંઈ પ્લાનિંગ હતો નહીં. ત્યાંથી કોલ આવ્યો ને આપણે પેલું તમને કીધું એમ કે ભાઈ જે પ્રસંગ છે એ પ્રસંગના સજેશન માટે આપણે બોલાવવામાં આવ્યા છે, તો કીધું જઈ આવીએ. અને અત્યારે અહીંયા જોઈએ ને તો ટ્રાફિક એટલો બધો વધી ગયો હતો કોઠે, કારણ કે પ્લાસ્ટિકનું ચેકિંગ ને બધું થાય છે ને એમના હિસાબે ટ્રાફિક બહુ વધતો જાય છે, કારણ કે ટ્રાફિક આપણે ચેક કરે એમાં સમય વધારે જતો હોય છે એમના હિસાબે. તો બસ મારે તમને લોકોને એટલી જ અપીલ કરવી છે, જ્યારે પણ તમે સરકડિયા આવો ત્યારે તમારી સાથે કોઈ પણ જાતનું પ્લાસ્ટિક લઈને ના આવતા, જેથી કરીને તમારો એટલો ટાઈમ બચે, નહીતર ત્યાં ચેક કરવામાં છે ને ટાઈમ ખાસો એવો જતો રહે તમારો, અને જે તમે એન્જોયમેન્ટ કરવા આવ્યા હોય જંગલનું એ તમે સાચી રીતે માણી ન શકો. હે તને કહું, સરકડીએ પૂગ્યા તો ખબર પડી ગઈ ને બધાને કે વિલેજ લાઈફ વિથ પ્રજ્ઞા આવ્યા. ઘડીક વારમાં તો હે હા ભાઈ, એટલે એમને ઘડીક વારમાં તો હાવ આમ સરકડીએ ગાંડું કરી દીધું. તો હાવ આવીને સીધું રોવાનું એવું ચાલુ કર્યું કે એની વાત ના પૂછો. એ તો હોતી નથી, સાંભળે છે બધું, બીજું કઈ નથી કે આ હું બોય બોલે છે, મમ્મી પપ્પા શું કરવાના થયા છે એ કે અહીંયા આવીને મને કઈ નહીં, બસ કઈ નહીં. હવે ચા પાણીની વેટ કરીએ છીએ, ચા પાણી પીવાઈ જાય. આમ તો જો કે અત્યારે બપોરા કરવાનો સમય છે, પોણા બાર થઈ ગયા છે, પણ હવે કીધું આપણે ચા પાણી કીધું છે નામ તો ચા પાણી પી લઈ અને પછી પાછા આપણે તમને લોકોને હનુમાનજી મહારાજના ને બધા દર્શન કરાવીએ. ને આજે છે રજાનો દિવસ, તો રજાના દિવસમાં અહીંયા લોકો દર્શનની સાથે સાથે પિકનિક કરવા પણ આવતા હોય છે. તો પિકનિક કરવાવાળા માણસો અત્યારે બહુ છે, કારણ કે અહીંયા જોઈ શકો છો બધા પોતપોતાનો સામાન લઈ અને આવ્યા છે રસોઈ કરવા માટે. તો બધા પોતપોતાના વાસણ લઈને ગોઠવાઈ ગયા છે અને રસોઈ કરવા વળગી ગયા છે.
મારે મારે એક દી આમ લઈને આવું છે.
હે એક દી આપણે આમ કહીએ તો હમણાં હે
કેવા પાકા ટમેટા, પાકા ટમેટા, લાલ મરચા, કોબી, ચીભડા, આ સલાડ કાચું હોય, જમાવટ પડી જાય. વરદી થઈ ગયું, કાચું સલાડ નથી ખાધું. વરદી જ નહીં પણ પાંચ છ મહિના.
હમ
વાં જો ભજીયા બને, આ બટેકા પૂરી, બટેકા પૂરી બેની, બટેકા પૂરી કાંઈ ઘટે.
ત્યાં લોટ બંધાઈ ગયો હે, ખુલે નહીં તો પૈસા પાછા.
આવ ફૂલે નહીં તો પૈસા પાછા.
હમ
વાં જમવા વાળા ચાલુ જ છે. આપણી આગળ ગાડી હતી એમાં કેવું થયું, શેણા લોટ કેમ બાકી હંતાડતા હતા.
અત્યારમાં બે ગયા.
અક્કલ કામ ન કરે, હંતાડે ને ચણા લોટ ને બધું તો.
ચાલો તો હવે તમને લોકોને હનુમાનજી મહારાજના દર્શન ને બધું કરાવી દઈએ, કારણ કે જેમ જેમ સમય પસાર થતો જાય છે, સવા બાર વાગ્યા છે, એમ એમ અહીંયા ભીડ હવે વધતી જાય છે, બરોબર ને? થઈ ગયો છે હરિહરનો સમય અને હરિહરમાં આપણે આજે છે અહીંયા ગાંઠિયા, શીરો, રોટલી, શાક, ખીચડી, પાપડ, કાચું સલાડ અને હારોહાર શીરો ગરમા ગરમ, ચૂરમાન લાડુ, બધું. આ તો જમાવટ આવે એવું હે બધું. અત્યારે તમે જે આ ટ્રાફિક જોવો છો એ આપણે અહીંયા દર શનિ રવિના દિવસોમાં હોય છે પ્રસાદી લેવા માટે, અને સાથે સાથે અહીંયા બહાર જે લોકો એમનું લઈ આવ્યા હોય છે એ લોકો પણ અહીંયા એમની રસોઈ કરતા હોય, જેમ આપણે અગાઉ તમને લોકોને બતાવ્યું એ રીતે. તો એકવાર તમે લોકો ચોક્કસથી સરકડિયાની મુલાકાતે આવો, બહુ મજા આવશે અને જોરદાર એન્વાયરમેન્ટ છે અત્યારે. ને હવે આપણે અત્યારે પહોંચી ગયા છીએ સરકડિયાનો, આમ જોઈએ તો ચોથો માળ ને આમ જોઈએ તો ત્રીજો માળ, એમના ઉપર કુદરતી નયનરમ્ય દ્રશ્યો તમારા લોકો સાથે શેર કરવા માટે, કારણ કે ચોમાસા પછી આપણો ગરવોગઢ ગિરનાર કેવો દેખાય છે એ તમારા લોકો સાથે આપણે શેર કરીએ અને કહેજો કમેન્ટ્સ કરીને કે કેવું વાતાવરણ છે. અને હુઈકો સિંહ એવો અવાજ આવ્યો આપને, આવ્યો તને હુઈકો ને ક્યાં?
ચોક્કસ આટલામાં જ છે ક્યાંક આજુબાજુમાં. એક ડણક આવી અત્યારે, કદાચ તમને જો વિડીયોમાં સંભળાણું હોય તો સંભળાણું હોય, કારણ કે અવાજ આવ્યો હમણાં, એ ફાઇનલ વાત છે. હવે હે પાછો આવ્યો તો આટલામાં નજીક જ હોવું જોઈએ ક્યાંક ને ક્યાંક જનાવર.
પાછો આવ્યો, પાછો આવ્યો.
હવે જોઈએ છે દર્શન આપે છે કે નથી આપતા. તો આવું કંઈક છે અત્યારે આહલાદક વાતાવરણ આપણે ગરવાગઢ ગિરનારનું, મસ્ત મજાનું, એકદમ નેચરલ, કાંઈ ઘટે નહીં એવું. ચોમાસામાં અહીંયાથી જે ઝરણા પડતા હોય ને એ જોવાની કોઈ મજા આવે. હા હા હા, ખડખડ ખડ વહેતું પાણી. અને અહીંયા અત્યારે ઓલરેડી જો તમે કેટલા વાગ્યા, સાડા ચારનો સમય થયો છે ને એક ગ્રુપ આવ્યું છે અહીં, એ અત્યારે હજી રસોઈ કરવા બેઠું છે. જો આ આંબલી છે ને એમની પાછળ, તો હવે ખબર નહીં કેટલા વાગે એમની રસોઈ થશે પૂરી અને કેટલા વાગે એ લોકો જમવા ભેગા થશે ને સાંજે હું જમશે. બધું હવે આમ કહીએ તો વિચારવા જેવી વાત છે, પણ હવે જોઈએ, કારણ કે છ વાગે તો ઓલરેડી અહીંયાથી બહાર નીકળી જવું પડશે. ફોરેસ્ટવાળા આવશે અને જમતા હશે તો શું થશે એ તો હવે એ જાણે.
ચલો, વાગી ગયા છે સવા પાંચ અને આપણે સરકડિયાથી રિટર્ન થઈ ગયા છીએ અને પાટવડ કોઠાથી પણ બહાર નીકળી ગયા છીએ અને હવે જવાનું છે આપણે ઘરે.
સરકડિયાથી નીકળ્યા ત્યારે તમને લોકોને એવું કીધું હતું કે આપણે સીધા મળીશું ડીમાર્ટની અંદર, ડીમાર્ટ મોલમાં. પણ ડીમાર્ટ મોલ ગયા પણ ખરા, આપણે ગાડી પાર્ક પણ કરી, પણ અમારા સિયાબેન થોડાક છે ને ત્યાં જઈને તોફાની બની ગયા, એમના હિસાબે એ ત્યાં આપણું કામ ન કરી શક્યા, બરોબર ને?
અધૂરું મૂકીને આવતા રહ્યા પાછા ઘરે.
અધૂરું મૂકીને ભાગવું પડ્યું.
અને હવે અહીંયા સવારનું મશીન કર્યું હતું, કેમ કે જવાનું નહોતું એટલે આપણે મશીન પણ આજ કર્યું હતું કપડાનું. અને પછી જવાનું થયું તો મશીનનો ટાઈમ હજી પૂરો નહોતો થયો, કલાક માગતું હતું મશીન.
હમ
તો કીધું કાંઈ વાંધો નહીં, સવારે ઉઠ્યા હોય મોડા એટલે મશીન મોડું ચાલુ થાય. તમે કીધું ચાલુ મૂકીને વહી જાય, આવીને મૂકી દે. તો આવીને મશીન કરવું પડે ને, હું કર્યું હોય હુકવવું પડે ને, તો પછી કપડાં હુકવાય છે ને પછી રસોઈ બનશે. જોઈએ રસોઈમાં શું બનશે, શું બનશે સાહેબજી
છેલ્લે છેલ્લે રાષ્ટ્રીય ખાણું આપણું ગુજરાતીઓનું કયું હોઈ શકે ઈ
કોમેન્ટ કરો.
કમેન્ટ કરો ફટાફટ. રાષ્ટ્રીય ખાણું
ચાલો, રાષ્ટ્રીય ખાણું કયું હોય આપણું કોમેન્ટ કરો.
એ ચોવીસે કલાક હાલે, ગમે ત્યારે ગમે ત્યારે બનાવી શકો.
ગમે ત્યારે બનાવી શકો તમે, પણ બધાને ભાવે, કોઈ એમ ન કે મને ન ભાવે.
હમ
સાબજી ન ભાવતું પણ એમ સી આવી ને બસ ભાવવા માંડે.
એમાંય જો કે હું તોય ભૂખો તો રહું છું, પછી રાતે ડબરા ખખેરવા જ પડે મારે,
ખખેરવા નહીં પડે, ખોલવા પડે, ખફોરવા પડે.
આ બપોરવા પડે. આમાં અત્યારે મગજ ફરી ગયો, હવે ગાંડું થઈ ગયું આમાં. બીજું
સી હવે બે જીઓ જેવડો કર્યો કે વાત પૂછું માને, એની હમણાં આદત પડી ગઈ છે કે ના રાડ નહીં પણ આદત પડી ગઈ છે ત્રણ ચાર દિવસથી કે આન કે અંધારું થાય ને પછી ચાલુ કરે, જેવું સાડા પાંચ છ થાય ને એવું ચાલુ કરી દે.
રાઈડ વધતી જાય છે તો. હમ જો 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 આવ્યો અવાજ.
અત્યારે ત્રાડો પડે છે.
બસ કીધું એમ કપડાં બપડા ને બધું સુકાઈ ગયું છે ને હવે ખાવા પીવાની તૈયારીઓ બધી કરવાની હતી, પણ ખાવા પીવાની તૈયારીઓમાં ખબર નહીં હવે ક્યારે મેળ પડે આપણો, કારણ કે અત્યારે ઓલરેડી હવે વાગી ગયા છે સાડા સાત અને હજી રસોઈનું કઈ નામો નિશાન છે નહીં. અને હે લોટ બંધાઈ ગયો ભાખરીનો.
લોટ બંધાઈ ગયો ભાખરીનો.
ઓકે હાલો, તો ભાખરી અને ચા આ આપણું જે રાષ્ટ્રીય ખાણું છે જે ચોવીસ કલાક હાલે, ગમે ત્યારે ઉઠાડીને ગમે એ વ્યક્તિને આપો એટલે ખાઈ લે. તો બસ હવે એમની તૈયારીઓ કરવાની ને બાકી તો આપણે જે કીધું એમ જે પ્રસંગ આવે છે સિયા બેબીનો, એ પ્રસંગ માટે આપણે મગાવ્યા હતા હોટ કેવું હોપસ્કોચ, હોપસ્કોચમાંથી કપડાં. તો એ કપડાં તો આવી ગયા છે અત્યારે. જો કે સારું થયું સવારે ડિલિવરી દેવા ન આવ્યા ભાઈ, નહીતર સવારે અહીંયા લોક મળે તો પાછું જતું રહે ને બીજે ત્રીજે દિવસે આવે. અત્યારે દેવા આવ્યો તો આપણે કલેક્ટ કરી લીધા છે. પણ હવે કપડાં કેવા છે ને શું છે એ તો હવે જ્યારે આપણે સિયા બેબીને પહેરાવશું ત્યારે જ તમારા લોકો સાથે શેર કરીશું. બાકી તો બસ હવે હા સરપ્રાઈઝ તો રાખવી જ પડશે.
સ્પેશિયલ પ્રસંગ છે તો એટલી સરપ્રાઈઝ તો રહેવી જોઈએ. આવું બધું થઈ ગયું ને માલિશ બાલિશ કરીને સિયા બેબીને સુવડાવ્યા છે. તો મેં કીધું હવે એ આરામ કરે અને થોડીક વાર સૂતી છે ત્યાં સુધીમાં આપણે જઈ આવીએ ખરીદીમાં. તો જોઈએ ટાઈમ મળશે કે શું થાય સબ્જી કેમ થાય, પહોંચાઈ જાય બધું.
જોઈએ હવે ટાઈમ તો આજ કાઢવો જ જોશે ગમે એમ કરીને આપણે,
યસ. અને બીજી વસ્તુ તમારા લોકો જોડે એક વાત શેર કરવાની હતી, મીન્સ કે તમને લોકોને જાણ કરવાની હતી. કહીએ ને કે જીભ તો નથી ઉપડતી, કહેતા પણ જીવ નથી હાલતો અને ઈચ્છા પણ નથી થતી કે આ વાત તમારા લોકો જે જોડે શેર કરીએ કે તમને આ વાત કરીએ, પણ છતાં પણ
કારણ કે તમને બધા લોકોને કારણ કે તમને બધા લોકોને આદત પડી ગઈ છે હવે.
હમ
એટલે કે આદત મીન્સ કે કેવી આદત,
પણ એ આદત એવી છે કહી જ દઈએ
હમ
તો બસ હવેથી આપણા વિડીયો નહીં આવે. જી હા, આ બરોબર સાંભળ્યું છે તમે, કેમ કે અમે લોકોએ ડિસિઝન લીધું છે કે હવેથી આપણે વિડીયો શૂટ નહીં કરીએ, કેમ કે હવે બસ થઈ, બહુ થઈ ગયું, તમારી કેપેસિટી બહાર જતું જાય છે.
બરોબર સાંભળ્યું છે, નહીં કરીએ. હમ
તો કીધું કાંઈ વાંધો નહીં, આ જગ્યાએ આપણે યુટ્યુબ અહીંયા સ્ટોપ કરી દઈએ અને બસ સિયા બેબીને સાચવીએ અને એમાં ધ્યાન આપીએ અને એ બધું કરીએ. તો બસ એક આ નિર્ણય લીધો છે. સોરી, પણ હવે તમારા લોકો સાથે મુલાકાત નહીં થઈ શકે એ બદલ સોરી. નાની બેન માનીને કે દીકરી માનીને માફ કરી દેજો.
બરોબર છે,
એકદમ બરોબર સાહેબજી. બીજું કંઈ કહેવા માંગશો ફેમિલીને છેલ્લે છેલ્લે જતા જતા?
બરોબર બરોબર. નહીં, બીજું કંઈ કહેવા નથી માંગતો હું.
બસ આટલું. ઓકે, કંઈ વાંધો નહીં. જોઈએ ક્યારેક ભવિષ્યમાં ઈચ્છા થશે તો ફરી પાછો કેમેરો હાથમાં ઉઠાવીશું.
બાકી આ આપણો લાસ્ટ વિડીયો
અને બાકી આ આપણો લાસ્ટ વિડીયો છે. જી હા, તમે હજી પણ બરોબર જ સાંભળો છો કે આ આપણો છેલ્લો વિડીયો છે. કેમ સાહેબજી?
બરોબર છે.
તો ચલો હવે ફાઇનલી તમને લોકોને જણાવી જ દઈએ કે
આ નાની એવી મજાક કરી લીધી તમારા બધા લોકોની.
મજાક તો છે જ, પણ સાચે વિડીયો પણ નહીં આવે એ પણ સાચું જ છે, એમાં પણ ખોટું નથી. સાચું છે કે નહીં સાહેબ?
સાચું છે, વિડીયો સાવ સ્ટોપ નથી કરતા આપણે. આ તો ઘડીક કીધું સિરિયસ વાતાવરણ આપણે બધું કરી દઈએ, તમારા લોકોનું રિએક્શન કેવું આવે છે ને જોવા માટે.
હા, ઊભું કરીએ. યસ,
તો ખાસ હવે જે લોકોએ સાચું સાચું જે રિએક્ટ કર્યું હોય ને નીચે કમેન્ટ્સ બોક્સમાં ચોક્કસથી કમેન્ટ કરીને જણાવજો.
અને કેના કેના આઈડિયા આવી ગયો તો કે અમે મજા કરીએ છીએ એ પણ જણાવજો.
હા, કારણ કે
અને વિડીયો નહીં આવે એ વાત એ છે કે જે પ્રસંગ છે અમારો, એ પ્રસંગ દરમિયાન અમે શૂટ તો કરીશું, પણ એડિટ કરવાનો અને અપલોડ કરવાનો કદાચ ટાઈમ નહીં મળે ને તો બે કે ત્રણ દિવસ તમને વિડીયો નહીં મળે, તો એ બે ત્રણ દિવસ પૂરતી આપણી મુલાકાત નહીં થાય.
એટલે આપણો આ છેલ્લો વિડીયો હતો એવી રીતના હું બોલ્યો, બાકી બીજું કઈ છે નહીં.
બાકી એટલે આપણો છેલ્લો વિડીયો હતો એવું કહેતા હતા અમે.
એમ તો વિડીયો આવશે જ આપણા
બાકી વિડીયો આપણા કન્ટિન્યુ જ રહેશે. અને આ વિડીયો તો તમને ગઈકાલે મીન્સ કે આવતીકાલે જ મળી જવાનો છે, એ પછી પણ તમને વિડીયો મળતા જ રહેશે. એવું કંઈ નથી કે વિડીયો નહીં મળે, પણ ક્યારથી સ્ટોપ થશે કહી દઈએ હવે.
શુક્ર શનિ રવિવારથી,
શનિવાર સુધી મળશે, શનિવાર સુધી તમને વિડીયો મળશે, રવિવારથી વિડીયો સ્ટોપ થઈ જશે.
રવિ સોમ મંગળ, નહીં રવિ સોમ,
અને ક્યારથી પછી પાછો ક્યારથી ચાલુ થશે, ક્યારથી પછી ક્યારે ચાલુ થશે એ આપણે વિચારતા જઈશું ને જોતા જઈશું આગળ આગળ. મજાકની સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ. મળીએ આવતીકાલના વિડીયો,
કારણ કે જોવા માંગતા હતા આપણે કે ભાઈ તમે લોકો કેટલું સિરિયસલી આ વાતને લ્યો છો.
એ આપણે કહી જ દીધું અગાઉ બી.
હમ.
તો બસ આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ. મળીએ આવતીકાલના વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય, ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.